જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો વ્લોગ તો જો બહાર જ આવી ગયા છીએ. વંદનની સ્કૂલમાં ફન ફેર હતું, તો તેમાં જવાનું હતું. વંદનભાઈની ખૂબ ઈચ્છા હતી કે મારે અમારે સ્કૂલમાં મેળો છે ને તો મારે જવું છે, તો કીધું ચાલો જઈ આવવી. તો જો મેળામાં જવાનું હતું તો એના પપ્પાની વાટે અમે નીચે ઊભા હતા, તો એ આવી ગયા એટલે વંદનને ગાડીમાં બેસાડી દીધો. જો એ પગ આવી રીતના રાખે છે, પગ હરખો રાખતો નથી. અને ત્યાં તો ગાડીને પણ ભૂખ લાગી ગઈ, તો પહેલાં એને ખવડાવી દીધું. અહીંયા પેટ્રોલ પુરાવાનું હતું તો પેટ્રોલ પુરાવી દીધું. તો આજે વંદનની સ્કૂલની આખી વિઝિટ કરવાની છે આ મેળાની, ફન ફેરના. તો એન્ડ સુધી બન્યા રહેજો અને જોયા કરજો. જો હજી તો અમે બહાર ઊભા હતા, કારણ કે શરૂ નહોતું થયું અને પ્રિન્સિપલ મેડમ ફન ફેરનું ઓપનિંગ કરતા હતા. તો જો હજી બહાર ઊભા હતા અને ઓપનિંગ કરી લીધું એટલે અમે જો ગયા. જો આ વંદનની સ્કૂલ છે પીપી સવાણી, અને જો આ લખ્યું fantastic fun fair. તો આ મેળો છે, તો એની ટિકિટ હતી, તો એ ટિકિટ દીધી અને પછી અમે આગળ આવી ગયા. અને જો અહીંયા એન્ડ સુધી બન્યા રહેજો અને તમે પણ વ્લોગને એન્જોય કરજો.
Staff and parents, I extend a heartfelt welcome to our
જોયા તે.
To all of you. આપ સૌ દ્વારા આયોજિત ડિસ્ટ્રિક્ટ કરાટે ચેમ્પિયનશિપમાં ધડુક દેવ સન્માનિત કરશે ધડુક દેવ.
થોડોક મેળો એન્જોય કરીને અમે એક બાજુ ઊભા રહી જતા હતા, કારણ કે વંદનનો વજન લાગતો હતો, એટલે ઘડીક વાર એને નીચે ઊભા રાખી દેતા હતા. અને જો ચોકલેટમાં કેટલું ક્ષારનું પ્રમાણ હોય ને એ બધું અહીંયા દર્શાવતા હતા. તો જો પછી અમે હવે અહીંયા પાછા ઘડીક ઊભા રહી ગયા હતા અને અહીંયા ગેમ હતી ને તો વંદનને ગેમ રમવી હતી, તો અમે ગેમ રમવા પણ જવાના હતા. અને વંદનના બધા ટીચર પણ મળ્યા. આ વંદનના ક્લાસ ટીચર હતા. તો વંદન કે મારે ગેમ રમવી છે, તો અહીંયા જો વંદન ગેમ રમતો હતો.
ડબ્બીમાં જવું એમ નહીં, ઘા કર.
Of course, a fantastic opportunity to have some Have been working hard to put together a day filled with laughter, entertainment, and of course, delicious treat.
એવી રીતના કરવાનું. નાખ દો. કરગા. ધીરેથી વંદન, ધીરેથી નાખવાનું.
વંદનને એ બોલ નાખતા નહોતું આવડતું, ઘણી શીખવાડ્યું પણ ન આવડ્યું. તો એ ટીચરે એને છે ને આપી લોલીપોપ આપ્યો, તો વંદન હારીને પણ જીતી ગયો, એને જેવું છે. તો જો અહીં સેલ્ફી સ્ટિકમાં વાળા ઊભા હતા, તો સેલ્ફી વિથ મી, તો જો એને પણ વંદનને એની સાથે ફોટોગ્રાફી કરી.
મને જો હું લેવાનું.
The celebration of our school spirit, a chance to connect with one another, and of course, a fantastic opportunity to have some fun. તો
અને આપણા સૌના બચ્ચાઓને પ્રોત્સાહિત કરશે. પ્લીઝ.
પછી આ બાજુ આવ્યા તો અહીંયા નાસ્તાનું આવ્યું, તો અમે જો ઘૂઘરા પહેલાં લીધા, વંદને ઘૂઘરા ખાધા અને પછી બટેકા ભૂંગળા ખાધા. બધી નાસ્તાની ડીશો ટેસ્ટ કરી, કારણ કે છોકરાઓ વેચતા હતા. તો જો આ ભેળ પણ લીધી અને ફન ફેરને એન્જોય કરી. જો વંદન ભેળ ખાય છે, વંદને હાથે ભેળ ખાધી.
છે જે આપ સૌ નિહાળશો. તો હું સ્ટુડન્ટ્સને રિક્વેસ્ટ કરીશ કે સ્ટેજ પર રેડી થઈ જાય.
આ ગેમ રમવાની છે હાલીને સર એમ. ફોટો પાડવો છે વંદનને.
અહીંયા વંદનને બેન્ચીસ છે ને, એવી બેન્ચીસનું સર્કલ કરેલું હતું. તો વંદન જો અહીં બહાર બેઠો હતો, તો મને એના પહેલાંનો દિવસ યાદ આવી ગયો, જ્યારે વંદનને મેં સ્કૂલમાં મૂક્યો ને ત્યારે એ બેન્ચીસમાં બેસી જ નહોતો શકતો. 2-3 મહિના તો એ નીચે બેસીને ભણ્યો, કારણ કે એને ઉપરથી બેસવામાં બહુ જ બીક લાગતી હતી. પછી છે ને
જોતો વંદન.
ટીચર એને અમે બધાએ સમજાવી સમજાવીને એને બેન્ચ ઉપર બેસતા શીખવાડ્યો.
પછી વંદને ઘડીક બેન્ચીસ ઉપર બેસી લીધું અને પછી પાછો એના પપ્પાએ તેડી લીધો અને પછી અમે અહીંયા ગયા. તો અહીંયા હતું સમય આદિથી અત્યાર સુધી. તો અહીંયા વંદનને બહુ જ મજા આવી. જુઓ.
ખૂબ સરસ. નેક્સ્ટ પરફોર્મન્સ લઈને આવી રહ્યા છે અમારા સ્ટાન્ડર્ડ 7th and 8thના student, જે કૃતિ ભગવદ્ ગીતા પર રચાયેલ છે. બાળકોના પરફોર્મન્સ જોઈને જો કોઈ પણ પેરેન્ટ્સને કંઈ પણ પરફોર્મન્સ કરવાની
मेरे परिवार के विरुद्ध, मेरे रक्त के विरुद्ध। श्रीमद् भगवद गीता में श्री कृष्ण के मुख से उत्तर आया।
वेत्ति हन्तारं यश्चैनं मन्यते हतम्। उभौ तौ न विजानीतो नायं हन्ति न हन्यते।
तू मौत का गम क्यों करे, प्रारब्ध से तू क्यों डरे, क्यों? ये आत्मा मेरी तेरी, ये जन्म और मृत्यु सभी, क्या सूर्य और क्या ये समय समय चक्र से ही सब चली। तेरे वश में बस तेरा काम है, बस कर्म पर अधिकार है, कर्म में ही तेरी शान है, कर्म तेरी पहचान है, बस कर्म। चल छोड़ मन की कमजोरियां।
પહેલાના સમયમાં એવું જ હતું કે લોકો પોતે જાતે ગરબા ગાય અને લોકો સાઈડમાં ગરબા રમતા હોય, તો અહીંયા પણ એવી જ રીતે આકૃતિની રજૂઆત કરવામાં આવી રહી છે. તો આપ સૌ મિત્રો શાંતિથી નિહાળો.
જો ટાઈગર આવ્યું.
તો આવી રીતે અમે છે ને પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સ્કૂલમાં ગયા હતા અને ફન ફેરનો એન્જોય કર્યું. ખૂબ જ મજા આવી અને વંદનને બહુ મજા આવી. અમે મેળામાં ગયા ને ત્યારે અમે એમ નક્કી કર્યું હતું કે અમે બે હાથ પકડીને એને હલાવીને લઈ જઈશું, એટલા માટે અમે રિયાન્સીને નહોતા લાવ્યા. પણ એવું શક્ય ન બન્યું, કારણ કે વંદન હરખો હાલતો જ નહોતો. તો I hope તમને મારો આ વિડીયો ગમ્યો હશે, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો અમે ઘરે જઈએ છીએ.
કેમ છો? મજા આવી ગઈ? તડકો લાગે વંદનને એમ કહી દો.
અહીં છે ને શેરડીનો રસ તાજો તાજો આપે ને તો વંદનને બહુ ભાવે એની સ્કૂલ પાસે જ તે.
તડકો લાગી ગયો. હે?
તો એ ભાઈને શેરડીનો રસ પીવો હતો, તો પછી જો અહીંયા શેરડીનો રસ પી લીધો. I hope તમને મારો વિડીયો ગમ્યો હશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.